હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કાનુડાનું કે કાનો ચારે વનમાં ગાય ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કાનો ચારે વનમાં ગાય, રાધાને કાનો મળવા જાય. કાનો ચારે વનમાં ગાય, રાધાને કાનો મળવા જાય. પાદર વાતું થાતી રાય, કોઈને વાતો કેતી નહીં. પાદર વાતું થાતી તીન, કોઈને વાતું કેતી નહીં. ભેગા બેસીને ખાતા તા, ભેગા બેસીને ખાતા તા, સાથે રાસ રમતા તા, સાથે રાસ રમતા તા. જોડા જોડી બેઠા, જોડા જોડી બેઠા તા, કોઈને વાત કેતી નહીં. જશોદાએ પૂછ્યું તું, જશોદાએ પૂછ્યું તું, રાધાનું માગું નાખ્યું તું, રાધાનું માંગું નાખ્યું તું. રાધાની માએ પાડી ના, કોઈને વાત કેતી નહીં. રાધાની માએ પાડી ના, કોઈને વાત કેતી નહીં. કાનો તારો કાળો છે, કાનો તારો કાળો છે, રાધા બહુ રૂપાળી છે, રાધા બહુ રૂપાળી છે. આવી જોડી જામે નહીં, કોઈને વાત કેતી નહીં. આવી જોડી જામે નહીં, કોઈને વાત કેતી નહીં. સાનો સોરાયો મળે છે, કાનો સાનો સોરાયો મળે છે. કાનમાં વાતો કરે છે, કાનમાં વાતો કરે છે. રાધા શ્યામને જોવાની, કોઈને વાત કહેવાની નહીં. રાધા શ્યામને જોવાની, કોઈને વાત કહેતી નહીં. ગોકુળમાં તો ફેલાણી, ગોકુળમાં વાત ફેલાણી, લાજ એની જાવાની, લાજ એની જાવાની. રાધા કાને તે પરણવાની, કોઈને વાત કહેતી નહીં. રાધા કાનાને પરણવાની, કોઈને વાત કહેતી નહીં. કીર્તિજી સમજાવે છે, રાધાને મનાવે છે. કીર્તિજી સમજાવે છે અને રાધાને મનાવે છે. કાનાની સાથે જાતી નહીં, કોઈને વાત કહેતી નહીં. તું કાનાની સાથે જાતી નહીં, કોઈને વાત કહેતી નહીં. કાનો કામણગારો છે અને મોરલીના મંત્ર ભણે છે.
કાનો તો કામણગારો છે અને મોરલીના મંત્ર ભણે છે. રાધા તને ભરમાવે છે કોઈને વાત કેતી નય. રાધા તને ભરમાવે છે કોઈને વાત કેતી નય. રાધાની મા તો પસ્તાણી, રાધાની મા તો પસ્તાણી, આબરૂ એની જાવાની, આબરૂ એની જાવાની. જોયા જેવી થાવાની કોઈને વાત કેતી નય. જોયા જેવી થાવાની કોઈને વાત કેતી નય. કીર્તિજીએ પૂછ્યું તું રાધાનું માંગુ નાખ્યું તું. કીર્તિજીએ પૂછ્યું તું ને રાધાનું માંગુ નાખ્યું તું. જશોદાએ પાડી ના કોઈને વાત કેતી નય. કાનો મારો નાનો છે રાધા તારી મોટી છે. કાનો તારો નાનો છે ને રાધા તારી મોટી છે. એવું કજોડું જામે નહીં અને કોઈને વાત કેતી નય. એવું કજોડું જામે નહીં કોઈને વાત કેતી નય. નંદ બાબાને બોલાવ્યા તા, નંદ બાબાને બોલાવ્યા, જશોદાને મનાવ્યા તા, જશોદાને મનાવ્યા તા. રાધા કાનાને કરી સગાઈ કોઈને વાત કેતી નય. રાધા કાનાની કરી સગાઈ કોઈને વાત કેતી નય. કાનાના લગન આવ્યા, કાનાના લગન આવ્યા, જાડી જાન જાવાની, જાડી જાન જાવાની. લાડવાવાળી થાવાની કોઈને વાત કેતી નય. લાડવાવાળી થાવાની કોઈને વાત કેતી નય. કાનો ચારે વનમાં ગાય રાધા તે કાનાને મળવા જાય. કાનો ચારે વનમાં ગાય રાધા કાનાને મળવા જાય.